નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતમાં ખેડૂતોની મોટી માંગ, દેવા માફીને લઈને થશે ફેસલો, સાથે ખેતી કરવા માટે છ લાખ રૂપિયાની સહાય, પશુપાલકો માટે ખુશખબર, ઘર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય, એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો, મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયા અને રિક્ષા ખરીદવા અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય, ખાદ્ય તેલના ભાવમાં ફરી વધારો, મફત ગેસ સિલિન્ડર મળશે, રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર, સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો યુટ્યુબ ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટો નિર્ણય, કેસીસી લોન બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈ આવ્યું છે. તેમનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. તે વેરહાઉસમાં રખાયેલ ખેડૂતોની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજદરે લોન મળશે. જો ખેડૂતોએ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકે છે. મિત્રો મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો યુવા ન્યાય અને મહિલા ન્યાય વિશે થોડીક વાતચીત કરી લઈએ તો કોંગ્રેસ પાર્ટીએ યુવા ન્યાય હેઠળ પાંચ કેટેગરીની વાત કરી છે, જેમાં એક વર્ષ માટે યુવાનોને ત્રીસ લાખ નોકરીઓ, સરકારી નોકરી અને એક લાખ રૂપિયા આપવાનું વચન પણ સમાવેશ કરવામાં આવ્યો છે. મહિલા ન્યાય હેઠળ ઘણા વચનો આપ્યા છે, જેમાં મહાલક્ષ્મી ગેરંટી હેઠળ ગરીબ પરિવારોની મહિલાઓને પ્રતિ વર્ષે એક લાખ રૂપિયા આપવાનો છે તે વાતચીત કરવામાં આવી છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઘર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે મિત્રો તમે સાંભળ્યું જ હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી, જેમાં મફત વીજળી યોજનાના શોર્ટ ટાઈમ રેકોર્ડ બ્રેક એક કરોડથી પણ વધુ રજીસ્ટર થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને પંદર હજાર રૂપિયાની વાર્ષિક આવક પણ થશે. એક કિલોવોટના સોલાર પ્લાન્ટ દરરોજ લગભગ ત્રણથી ચાર યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે ત્રણ કિલોવોટનો પ્લાન્ટ લગાવો છો તો તમને દરરોજના લગભગ પંદર યુનિટ વીજળી ઉત્પન્ન કરી આપશે, એટલે કે મહિને સાડી ચારસો યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકી રહેલી વીજળીને નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને વીજળીના પૈસા પણ મળી જશે. સરકારનું કહેવું છે કે આ વીજળી તમે એક વર્ષમાં લગભગ પંદર હજાર રૂપિયાની છે તે કમાણી કરી આપી શકે છે. મિત્રો મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો મફત ગેસ સિલિન્ડર ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર આવ્યા છે. મોદી સરકારે પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા તેમને પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર, ચૌદ પોઈન્ટ બે કિલોના સિલિન્ડર, ગેસ ચૂલા, લાઇટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ગયું છે મિત્રો. અને આ સાથે નવા ઉજ્જવલા યોજના માટેના ફોર્મ ભરવાની પણ શરૂઆત કરવામાં આવી ગયેલી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો બેંકોની રજાને લઈને નિર્ણય. જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ પણ કાર્ય હોય તો તમારે તે શક્ય તેટલું જલ્દી પૂર્ણ કરી લેજો. આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. ઘણા રાજ્યોમાં બેંકો આવતા અઠવાડિયામાં માત્ર ત્રણ દિવસ જ ખુલશે. વાસ્તવમાં ગુડી પડવાના તહેવાર પર નવ એપ્રિલ મંગળવારે દેશના ઘણા રાજ્યોમાં બેંકો બંધ રહેવાની છે. નવરાત્રિ મહોત્સવ પણ નવ એપ્રિલથી શરૂ થવા જઈ રહ્યો છે. આ પછી ગુરુવારે પણ ઈદ એ ફિત્ર નિમિત્તે બેંકોમાં રજા રહેશે. આ અઠવાડિયે બીજા શનિવાર પણ આવે છે, જેમના કારણે બેંકમાં કામ નહીં કરી શકો મિત્રો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો લાખો લોકોને થશે ફાયદો. જેમાં મિત્રો વાત કરીએ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને પોતાના ઘર પરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વિના જ તેમના ધાબા પર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંહે આ માહિતી આપી છે. અગાઉ આ યોજના હેઠળ ચાલીસ ટકા સબસિડી મળતી હતી, જે હવે સાઠ ટકા સબસિડી મળશે. તેમજ બાકીના ચાલીસ ટકા રકમ લોકોને લોન તરીકે લઈ શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂત દેવા માફીને લઈને થશે ફેસલો. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી ટૂંક સમયમાં આવી રહી છે, જેની તારીખો પણ જાહેર કરવામાં આવી ગઈ છે. મિત્રો, એક બાજુ ખેડૂતોની અનેક મૂંઝવણો છે, અનેક પ્રશ્નો છે, જેનો કોઈ પણ હલ નથી મળ્યો. જેમ કે દેવા માફીનો મુદ્દો, લોન માફીનો મુદ્દો તેમજ અનેક મુદ્દાઓ છે. આપને કોઈ પાર્ટીએ કહેતા નહીં કે તમે દેવા માફ કરો તો અમે તમને મત આપીશું, પણ તમે ખેડૂતોની આવક બમણી કરવાનો વિચાર આપો, ખેડૂતોના દેવાના ભારમાંથી મુક્તિ આપો. જે પાર્ટી આ વચન આપી શકે છે અને ખેડૂતોના હિતમાં વિચાર કરી શકે છે, ખેડૂત ભાઈઓ એમના પક્ષમાં રહીને એમને જ મત આપશે. આ મુદ્દા વિશે મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ કરી છે મોટી જાહેરાત. વિવાદો વચ્ચે રાજકોટ લોકસભા બેઠકમાં ઉમેદવાર પરસોત્તમ રૂપાલા આગામી એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ જાહેર કરશે. જોકે ભાજપ પણ હવે મક્કમ થઈ ગયું છે. રૂપાળા જ રાજકોટથી ચૂંટણી લડશે. ક્ષત્રિય સમાજના ઉગ્ર બનતા જતા વિરોધ વચ્ચે વિવાદ પર પૂર્ણ વિરામ મૂકવાની તૈયારીઓ છે. ખુદ પરસોત્તમ રૂપાલાએ જાહેર કર્યું છે કે મારી ઉમેદવારીની તારીખ બધા પાઘડીબંધ ઉમટી પડશે. મતદાનનો અવસર પણ સાંગમેટ સાચવી લેવા રાજકોટમાં વસતા અમરેલી જિલ્લાના નિવાસીઓની સભાને સંબોધન કર્યું હતું. મિત્રો મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો ખેતી કરવા માટે છ લાખ રૂપિયા સુધીની સહાય. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યના ખેડૂતો ખેતી માટે બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજી માટે ખૂબ જ ઉપયોગી છે. ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતલક્ષી અવનવી યોજનાઓ અપનાવવામાં આવી રહી છે, જેને ધ્યાનમાં રાખીને બાગાયતી વિભાગ દ્વારા ઘણા ફળો, શાકભાજીના વાવેતરો માટે બાગાયતી યોજના બે હજાર ચોવીસ ચાલુ કરવામાં આવી છે. આ યોજનામાંથી ડ્રેગન ફ્રૂટની વાવેતર સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. આ યોજના હેઠળ ખેડૂતોને યુનિટ કોસ્ટ અંદાજિત રૂપિયા છ લાખ પ્રતિ હેક્ટર ખર્ચના સહાયની રકમ સામાન્ય જાતિના ખેડૂતોને પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા ત્રણ લાખ એમ બેમાંથી જે ઓછું હોય તે સહાય પાત્ર મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કોમર્શિયલ એલપીજી સિલિન્ડર સસ્તો થયો છે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. સરકારી તેલ કંપનીઓના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં બત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. હવે એલપીજી સિલિન્ડર દિલ્હીમાં સાડી ત્રીસ રૂપિયામાં, કોલકાતામાં બત્રીસ રૂપિયામાં, મુંબઈમાં એકત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયામાં, ચેન્નઈમાં ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયામાં સસ્તો થયો છે. દિલ્હીમાં ઓગણીસ કિલો એલપીજી સિલિન્ડરના ભાવ હવે માત્ર સત્તરસો ને ચોસઠ રૂપિયા થઈ ગયા છે, જે પહેલાં રૂપિયા સત્તરસો ને પંચાણું રૂપિયાએ મળતા હતા. ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ પણ બદલાવ થયો જ નથી. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઉજ્જવલા યોજના બાદ પ્રજ્વલા યોજનાની તૈયારી, લોકોને મફત પીએનજી કનેક્શન મળશે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારોને મફત છે તે ગેસ કનેક્શન આપવાની તૈયારી કરી રહેલી છે. તેમનો મુખ્ય હેતુ તો ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી વિતરણમાં કરવામાં આવ્યું છે. તે જ રીતે પીએનજીમાં પણ સામાન્ય ગરીબ પરિવારો છે તેમને લોકપ્રિય પણ બનાવી શકે છે આ નવી યોજના. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયે આ યોજનાનું કામ શરૂ કરી દીધું છે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સાત મેના રોજ ગુજરાતમાં મોટો નિર્ણય. ગુજરાતમાં સાત મેના રોજ લોકસભાની ચૂંટણી છે. તમામ છવ્વીસ બેઠકો પર એક જ દિવસમાં મતદાન થઈ જશે. આ દિવસે લોકો સરળતાથી વોટિંગ કરી શકે છે તે માટે ગુજરાત સરકારે સાત મેના રોજ જાહેર રજા જાહેર કરી છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે કે જાહેરનામું એ મુજબ ઔદ્યોગિક એકમ તથા મત વિસ્તારની બહાર સ્થિત કંપનીઓ કામ કરતા લોકોને સાત મેના રોજ પેઇડ હોલિડે મેળવવા માટે હકદાર થશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો યોગી સરકારની ખેડૂતો માટે મોટી જાહેરાત. યોગી આદિત્યનાથ સમાચાર, જેમાં કેન્દ્રની મોદી સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવા માટે સતત પગલાં લેવામાં આવી રહ્યા છે. બીજી તરફ યુપીની યોગી સરકારે પણ ખેડૂતો માટે ઘણા નિર્ણયો લીધા છે. આ અંતર્ગત યુપીમાં સરકારી કેન્દ્રો પર ખેડૂતોને ડાંગરની ખરીદી અડતાલીસ કલાકની અંદર ચૂકવવામાં આવે આ માટે આદેશ પણ આપ્યો છે. મિત્રો, જેમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અધિકારીઓ માટે જારી કર્યા છે કે રાજ્ય સરકાર પ્રવક્તાઓએ જણાવ્યું હતું કે સીએમ આદિત્યનાથે તેમના સત્તાવાર નિવાસસ્થાન પર એક